અંકલેશ્વરની જીનવાલા હાઈસ્કૂલ ખાતે પાંચ તાલુકા કક્ષાનો કલા ઉત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કલા ઉત્સવમાં અંકલેશ્વર, ઝઘડિયા, હાંસોટ, વાલિયા અને નેત્રંગ તાલુકાના માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકના ત્રીસ હાઈસ્કૂલના ધોરણ નવથી બારના સાહીઠ વિદ્યાર્થી ચિત્રકલા કૌશલ્ય, સાહિત્ય રચના કૌશલ્ય, વાદ્ય કૌશલ્ય વગેરે સ્પર્ધામાં ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓમાં ચિત્રકલા કૌશલ્ય, સાહિત્ય રચના કૌશલ્ય, વાદ્ય કૌશલ્ય વગેરે જેવા વિવિધ કૌશલ્યોનો વિકાસના ભાગરૂપે વિદ્યાર્થીઓમાં રહેલી વિવિધ કલા અને પ્રતિભાને પ્રેરણા અને પ્રોત્સાહન પૂરું પાડી શકાય તથા પ્રતિભા સંપન્ન વિદ્યાર્થીઓને માર્ગદર્શન મળે તે માટે જીસીઈઆરટી ગાંધીનગર દ્વારા કલા ઉત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. જે અંતર્ગત જીસીઈઆરટી ગાંધીનગર, જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી ભરૂચ અને જિલ્લા શિક્ષણ ભવન કચેરી ભરૂચના ઉપક્રમે શાળા વિકાસ સંકુલ અંતર્ગત અંકલેશ્વરની જીનવાલા હાઈસ્કૂલ ખાતે અંકલેશ્વર, હાંસોટ, ઝઘડિયા, વાલિયા અને નેત્રંગ તાલુકાના માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક હાઈસ્કૂલના તાલુકા કક્ષાનો કલા ઉત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં અંકલેશ્વર નગર માધ્યમિક શિક્ષણ સમિતિના ચેરમેન વિરલબેન મકવાણા, શાળા વિકાસ સંકુલના કન્વીનર ઈશ્વરભાઈ પરમાર ઉપસ્થિત રહ્યા હતા અને મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય દ્વારા કલા ઉત્સવને પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ કલા ઉત્સવમાં આ પાંચ તાલુકાની ત્રીસ હાઈસ્કૂલના ધોરણ નવથી બારના સાહીઠ જેટલા વિદ્યાર્થીઓએ કલા, ચિત્રકલા કૌશલ્ય, સાહિત્ય રચના કૌશલ્ય, સંગીત અને વાદ્ય કૌશલ્ય સ્પર્ધામાં ભાગ લીધો હતો. આ પ્રસંગે ઠાકોરભાઈ પટેલ કોલેજના આચાર્ય જી કે નંદા, શિક્ષકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
જીસીઈઆરટી ગાંધીનગર, જિલ્લા શિક્ષણ તાલીમ ભવન ભરૂચ અને જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી ભરૂચના સંયુક્ત ઉપક્રમે શાળા વિકાસ સંકુલ એસવીએસ કક્ષાનું કલા ઉત્સવ ઈએન જીનવાલા હાઈસ્કૂલ ખાતે આજે યોજાઈ રહ્યું છે. એસવીએસના પાંચે તાલુકાઓની એકસો ને ઓગણએંસી શાળાઓમાંથી સાહીઠ શાળાઓના બાળકોએ આજે કલા ઉત્સવમાં ભાગ લીધો છે અને તેમને અંદર રહેલી કલાને જાગૃત કરવા માટે શાળા પરિવાર એમને શુભેચ્છાઓ પાઠવે છે.
મારું નામ વિશ્વા છે. હું શ્રવણ વિદ્યાભવન સ્કૂલમાંથી અહીંયા જીનવાલા સ્કૂલમાં કલા ગાયન સ્પર્ધામાં ભાગ લેવા આવી છું. જે આ થીમ છે મારું ગૌરવ ગુજરાત, એમાં અમને ખૂબ ગૌરવ થાય છે. આ આ કલા ઉત્સવમાં અમે હંમેશા ભાગ લઈએ છીએ.